હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. વેરાવળની ફિશરીઝ કોલેજમાં કેન્દ્રીય મત્સ્ય ઉદ્યોગ મંત્રી પરસોત્તમભાઈ રૂપાલાની પ્રેરક ઉપસ્થિતિમાં વિકસિત ભારત જેમાં યુવાઓના અવાજ થીમ પર કાર્યક્રમ યોજાયો. માછીમાર આગેવાનો, વિદ્યાર્થીઓ સહિત બહોળી સંખ્યામાં લોકો સહભાગી બન્યા. જેમાં વેરાવળમાં કાર્યરત કોલેજ ઓફ ફિશરીઝ સાયન્સ ખાતે વિકસિત ભારત યુવાઓનો અવાજ કાર્યક્રમ કેન્દ્રીય મંત્રી અ, પરસોત્તમભાઈ રૂપાલાની ઉપસ્થિતિમાં યોજાયો. આ તકે કેન્દ્રીય મંત્રી રૂપાલાએ જણાવ્યું કે આજે દેશ નવી ટેકનોલોજી અપનાવી, નવા આઈડિયાને અમલ બનાવી વિકસિત ભારત બનવા તરફ ઝડપભેર આગળ ધપી રહ્યો છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ મત્સ્ય ઉદ્યોગ માટે સ્વતંત્ર વિભાગ બનાવીને મત્સ્ય સંપદા ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફંડ સહિતની યોજનાઓ માટે અત્યાર સુધીમાં રૂપિયા સાડત્રીસ હજાર કરોડની ફાળવણી કરી છે. ઇસરો સંસ્થા પાસેથી નવી ટેકનોલોજી કોમ્યુનિકેશનની વ્યવસ્થાઓ વિકસિત કરવામાં આવી રહી છે, જેના ઉપયોગથી ભવિષ્યમાં માછીમારો માટે કોમ્યુનિકેશન વ્યવસ્થાઓ વધુ સરળ બનાવવાની છે.
સોમનાથ વેરાવળ ખાતે ફિશરીઝ કોલેજની અંદર કામધેનુ યુનિવર્સિટીના ઉપક્રમે વિકસિત ભારત સુડતાલીસ અંતર્ગત યુવાઓનો અવાજ એવો એક કાર્યક્રમનું આયોજન કર્યું હતું, જેમાં કોલેજના વિદ્યાર્થીઓ, ગામના ઉદ્યોગપતિઓ એમની વચ્ચે ઇન્ટરેક્શન થાય અને ફિશરીઝ સેક્ટર સંબંધી સમસ્યાઓ અને આપણી સંભાવનાઓ એ વિષય ઉપર વિસ્તૃત વાતચીત અને છણાવટ કરવામાં આવી હતી. વિકસિત ભારત બે હજાર ને સુડતાલીસની સંકલ્પના સાથે વિકસિત ભારત સંકલ્પ યાત્રા પણ આપણા દેશની અંદર ચાલી રહી છે, જેના માધ્યમથી જે કોઈ યોજનાઓ છે એનું શત પ્રતિશત અમલીકરણ ગ્રામ્ય સ્તરે થાય. મોદીજીએ યોજનાઓ કરી, યોજનાઓની અમલવારી કરી. હવે એ અમલવારીની અંદર ગ્રામ્ય સ્તરે શું ઘટે છે એવી ખબર પૂછવા જેવા કાર્યક્રમને અમલમાં મૂકીને ગ્રામ્ય જનતામાં છેવાડાના માણસોને પણ આ યોજનાઓનો લાભ આપવા માટેનો પ્રયાસ લોકો દ્વારા ઉમળકાભેર એને વધાવાઈ રહ્યો છે. લોકો ઉત્સાહપૂર્વક એમાં ભાગ લઈ રહ્યા છે અને ગામના આગેવાનો મળીને ગ્રામ્ય સ્તરે પોતાના ગામમાં કઈ યોજનાના કેટલા લાભાર્થીઓ બાકી છે એની શોધ કરી અને સરકાર સાથે પરામર્શ કરવાના કાર્યક્રમો ચાલી રહ્યા છે. લોકોના મનમાં એક વિશ્વાસ બેઠો છે કે હવે અમારો હક છે તો અમને અમારા હકનું મળવા માટેની વ્યવસ્થા મોદીજી ગોઠવી રહ્યા છે. એ આ યાત્રાની ઉપલબ્ધિ છે એવું મને લાગે છે. ધન્યવાદ.
જે વિવિધ યોજનાઓ આપી છે એને અમે આવકારી છે અને સરકારની પ્રશંસા કરી છે. એવી ઘણી એવી વિવિધ યોજનાઓ છે કે અમારા માછીમારોના ભવિષ્યને ઉજ્જવળ કરશે. સાથે સાથે અમને ઘણી બધી મુશ્કેલીઓ છે, એને બી લઈને અમે આ સવારમાં માનનીય મંત્રી શ્રી રૂપાલા સાહેબને અમે રજૂઆત કરી છે. જેમ કે ડીઝલ ડીઝલને અમને લોકોને મુશ્કેલી એ થાય છે કે જ્યારે કન્ઝ્યુમર અને રિટેલરની વ્યાખ્યા ગણી ને જ્યારે ભાવ ઘટાડો આવે છે તો એનો બેનિફિટ માછીમારોને મળતો નથી. કેમ કે કન્ઝ્યુમરની વ્યાખ્યા એ ઉદ્યોગ મોટા હોય એ જ બલ્કમાં ઉપાડતા હોય એવું માની અને એમાં ભાવ ઘટાડો નથી કરતા અને રિટેલરમાં કરે છે. સાથે સાથે આમાં માછીમારના પંપોમાં બી થવો જોઈએ. અમે અગાઉ માનનીય મંત્રીશ્રીને દિલ્હી મુકામે મળવા ગયા હતા અને પેટ્રોલિયમ મિનિસ્ટરને બી મળેલા કે કન્ઝ્યુમર અને રિટેલરની વ્યાખ્યામાંથી કાઢીને માછીમારોને રાહતવાળું અલગથી ડીઝલ મળે એવી જે માંગણી છે એ બી આજે અમે કરી છે. સાથે સાથે અમારા જે માછીમારો છે, જે વર્ષોથી પેઢી દર પેઢી જે Gujarat નહીં પણ ભારતના તમામ કોસ્ટલ ઉપર, દરિયા કિનારા પર વસેલા છે, જે મોટા ભાગે સરકારી જગ્યા ઉપર એ લોકો વસેલા હોય, એવી જગ્યા ઉપર વર્ષોથી એનો આવાસ બનાવેલું હોય, એને રેગ્યુલાઇઝ કરવું અને એ લોકો જે નાના માછીમારો છે એને સરકારી જગ્યા આપવી, જે અન્ય રાજ્યોમાં જગ્યા સાથે આવાસ માટે ખૂબ સારી મોટી સહાય આપે છે, એ બી અમે માંગણી કરી છે કે Gujarat ના અને ભારતના માછીમારો માટે એક જગ્યાની વ્યવસ્થા આપે, સરકારી જગ્યા ફાળવે અને આવાસ માટે સારી મોટી યોજના આપે. સાથે સાથે અમે જે અમને લોકોને કિસાન ક્રેડિટ કાર્ડ આપવામાં આવ્યું છે એનાથી ખૂબ માછીમારોને લાભ થયો છે. અમે વ્યાજના ચક્કરો માટે અમને ઘણી બધી રાહત મળી છે. પણ અમારી જે ફિશિંગ બોટ છે એનો જે ખર્ચ છે એની સામે આની લિમિટ છે એ એક લાખ સાઠ હજાર છે. ખરેખર અમારી એક ફિશિંગનો ખર્ચો પાંચ લાખથી સાત લાખ છે, એટલે બે ટીપ સુધી અમને લોકોને આ કિસાન કાર્ડમાં અમે લોકો લોન લઈ શકીએ અને અમે સાહુકાર પાસેથી લોન લેવા અને વ્યાજના ચક્કરમાંથી છૂટીએ એના માટે આની લિમિટ વધારવા માટેની બી અમે એક રજૂઆત કરી છે. સાથે સાથે સાહેબે કીધું કે આ કોસ્ટલ ઉપર અને સોળસો કિલોમીટરનો જે Gujarat નો દરિયો છે એમ આખા ભારતના દરિયાના કિનારા પર વસતા જે માછીમારો છે, લગભગ ત્રણ કરોડ ઉપર જે માછીમારો સીધા માછીમારી કરીને જે રોજગારી મેળવે છે, એવા તમામ માછીમારોને એ લોકોને ભવિષ્યમાં આ તકો હજી દરિયાની વધુ સારી વધે અને દરિયામાં ઘણી બધી એવી ટેકનોલોજીથી દરિયામાં હજી માછીમારીનું ઉત્પાદન સારું થાય એવી જે વાત કરી છે. સાથે સાથે અમે લોકો એક રજૂઆત કરી છે કે અત્યારે દરિયાની અંદર અમુક રાક્ષસી વૃત્તિથી જે ફિશિંગો થાય છે, જે નુકસાન કરવાના પ્રયત્ન થાય છે, જે માછીમારોના ભવિષ્યને કુચલી રહ્યા છે, એવા રાક્ષસી જે સાધનો લઈને લાઇન ફિશિંગ, લાઇટ ફિશિંગ કરે છે એને એના બંધ કરાવવામાં આવે, એની ઉપર કાયદો લઈ આવવામાં આવે અને એ કાયદાની કડકપણે અમલવારી કરવામાં આવે. એવા માછીમારોના ભવિષ્યને લઈ અને અમારા માછીમારોએ ઘણા બધા પ્રશ્નો માછી માન્ય મંત્રીશ્રીને અમે રજૂઆત કર્યા છે આજ સવારની અંદર આજે, અને અમને એ બધા માછીમારોને Gujarat અને કેન્દ્ર સરકારમાં અમારી જે રજૂઆત છે એને વાચા આપે, કેમ કે અમારો છેલ્લા કોવિડ પછી છેલ્લા પાંચ સાત વર્ષથી અમારો જે માછીમાર ભારતભરમાં હજી સુધી એ લોકો બધા લોકો પાટે નથી ચડ્યા અને એનો વ્યવસાય છે દિવસે દિવસે ખતમ થતો જાય. એ વ્યવસાયને બચાવવા માટે, અમારા આવનાર પેઢીના ભવિષ્ય માટે સરકાર એમાં અમે જે કંઈ અત્યારે સવારમાં સાહેબને જે અમે મુદ્દાઓ આપ્યા છે એને વહેલી તકે નિર્ણય થાય, જેથી કરીને અમારા આ દિવસોમાં વર્તમાનમાં અમને જે મુશ્કેલીઓ છે એ હલ થઈ શકે.
તુલસીભાઈ, વેરાવળ સિવાય અન્ય કયા કયા ગામના આગેવાનો આપની સાથે જોડાય સવાલ?
આજે વેરાવળ મુકામે અમારા વેરાવળના ભીડિયા ભીડિયાના સમાજના, પછી ચોરવાડ સમાજના, પોરબંદર સમાજમાંથી અને માંગરોળ સમાજમાંથી સૌરાષ્ટ્રના મોટાભાગના બંદરના માછીમાર આગેવાનો, પટેલ, પ્રમુખો બધા અહીંયા આજે ઉપસ્થિત રહ્યા છે આજે સવારમાં.